નમસ્કાર ખેડૂત મિત્રો, હું વાલજી શાહ સુદર્શન ફાર્મ કેમિકલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ઘોઘા તાલુકાના વાળુકડ ગામ, જીજુનું વાળુકડ, ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે મુકેશભાઈ શેતા.
વાળું કરી દો.
તેમની વાડીએ આપણે એક ડુંગળીનો ડેમો આપેલ હતો. તો કયો ડેમો આપ્યો તો આપણે લાઈવ વિડીયોમાં મુકેશભાઈ સાથે જ વાત કરશું. મુકેશભાઈ, તમને સુદર્શનનો આ પ્રોડક્ટનો ડેમો આપ્યો હો તો કઈ પ્રોડક્ટ હતી?
હા, આપણે શું ટ્રિપલ સ્ટાર.
હા, ને શું વાંધો હતો તમારે ડુંગળીમાં?
આમાં પા સુકારો હતો, પાંદડા પીળા પડતા બાફ્યો હતો અને મેં પાણીનેરી પાયું, એને પાણી સાથે પાયું,
હા હા, બરોબર, પાણી સાથે પાયું. ઓકે, તો તમને આમ એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
એ રિઝલ્ટ સારું મળ્યું.
બરોબર, ને સર્વ ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો?
બધાને વાપરે તો સારું.
બરોબર છે. મુકેશભાઈનું કહેવું એમ છે કે ડુંગળીમાં તેમને બાફિયાની અસર હતી, ટોસ બળવાના પણ પ્રોબ્લેમ હતા, તો આ ડેમો આપ્યા પછી તેમને ત્રણ પાળિયામાં ડિફરન્સ દેખાય છે અને લાઈવ વિડીયોમાં પણ તમે ડુંગળી જોઈ શકો છો કે રિઝલ્ટ કેવું છે એ. ખેડૂત મિત્રો, તો ટ્રિપલ સ્ટારનો ડોઝ છે એક વીઘે દોઢસો એમએલ પાણી સાથે અથવા ખાતર સાથે તમે આપી શકો છો. પાવામાં બેસ્ટ રિઝલ્ટ છે. આભાર.